વિસ્તારમાં પૂરના પાણી હજુ સુધી નથી ઓસર્યા અને તેના કારણે અહીં રહેલા તમામ સ્થાનિકો, રહીશો પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સન સિટી એક્ઝોટિકથી સૂર્યદર્શન તરફના રોડ પર કઈ રીતે પાણી ભરાયેલા છે આ દ્રશ્યમાં જુઓ. પૂરના એક સપ્તાહ બાદ પણ પાણી ન ઓસરતા લોકોને ભારે હાલાકી પડી રહી છે. એક સપ્તાહ બાદ તંત્રએ પાણી ખેંચવાનું કામ શરૂ તો કર્યું છે, છતાં પણ આ પાણીથી છુટકારો નથી મળ્યો. લોકોએ પાણી નીકળવાની જગ્યાએ બાંધકામ કરતા સ્થિતિ સર્જાઈ હોવાનો આરોપ લગાવ્યો છે. છેલ્લા કેટલાય દિવસોથી પાણી ભરાયેલા રહેતા રોગચાળાનો ભય પણ સ્થાનિકોને સતાવી રહ્યો છે. કોઈ નેતા પણ અહીંયા ફરક્યું ન હોવાથી લોકોમાં ભારે આક્રોશ છે.
વડોદરામાં પૂરના પાણી ઓસર્યાને કેટલાય દિવસો થઈ ગયા છતાં પણ હજુ પણ કેટલાક વિસ્તારોમાં પાણી નથી ઓસરી રહ્યા અને તે સીધા દ્રશ્યો તમને બતાવવાની કોશિશ કરીશ કે આપ જોઈ શકો છો કે આ વિશ્વામિત્રીથી માંજલપુર તરફ જવાનો આ જે રોડ છે સન સિટી એક્ઝોટિકાની બાજુનો, તે રોડ અત્યારે પાણીમાં ગરકાવ છે અને પાણી નિકાલની કોઈ જ વ્યવસ્થા નથી, કારણ કે તમામ જે ખેતરો છે તેની અંદર પાણી ભરેલું છે અને તેના કારણે આ મુખ્ય જે રોડ છે કે જે વિશ્વામિત્રીથી માંજલપુરને જોડતો રોડ છે ત્યાં પાણી ભરાઈ ગયા છે, તેના કારણે લોકોને મુશ્કેલી પડી રહી છે. ટુ વ્હીલર ચાલકોએ, સ્કૂલ વાહન હોય કે સ્કૂલ બસ હોય તેમને આ પાણીમાંથી જ જવું પડી રહ્યું છે. ત્યારે આપ જોઈ શકો છો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાંથી હેવી ડીવોટરિંગ જે વાહન છે તે મંગાવવામાં આવી છે અને તેના આધારે રોડ પરના જે પાણી છે તેને પાણીને ડ્રેનેજ લાઇનમાં નાખવામાં આવી રહ્યા છે. મહત્વની બાબત છે કે જે રીતના વાત કરવામાં આવે તો વડોદરા કોર્પોરેશન પાસે આટલું જે અત્યાધુનિક વાહન હોવું જોઈએ તે વાહન નથી, તેના કારણે તેમને અમદાવાદથી આ જે વાહન છે તે મંગાવવું પડ્યું છે અને તેને લઈને અનેક સવાલ ઉઠી રહ્યા છે કે વડોદરા સ્માર્ટ સિટી છે અને સ્માર્ટ સિટી વડોદરામાં આજે હેવી ડીવોટરિંગ વાહન હોવી જોઈએ તે હેવી ડીવોટરિંગ વાહન નથી અને તેના કારણે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અમદાવાદથી વાહન મંગાવીને રોડ પર જે પાણીનો ભરાવો થયો છે તે અત્યારે ખાલી કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન મુકુંદ દવે સાથે રવિ અગ્રવાલ, ઝી મીડિયા, વડોદરા.
ગઈકાલના આચાર્ય સુરેશ સાગર મહારાજના નિવેદનને લઈને ચર્ચાઓ ગરમ છે. જો કે આ બધી ચર્ચાઓ